ફાધર વાલેસનો જન્મ સ્પેન દેશમાં થયો હતો. તેમનું નામ કાર્લોસ ગોન્ઝલેઝ વાલેસ હતું. તેઓ વર્ષો સુધી અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ગણિતના અધ્યાપક રહ્યા હતા. તેમના ગુજરાતી ભાષામાં 25થી વધુ પુસ્તકો પ્રગટ થયા છે. સદાચાર, વ્યક્તિમંગલ, કુટુંબ મંગલ, ગાંધીજી અને નવી પેઢી, નિઃશબ્દ લોક આદિ તેમના જાણીતા પુસ્તકો છે. આ પ્રસંગ કથામાં પરીક્ષાના દૃષ્ટાંત દ્વારા વાત તો આત્મવિશ્વાસની કરવામાં આવી છે. ઘણીવાર આપણી પાસે ક્ષમતા અને કૌશલ્ય હોવા છતાં આત્મવિશ્વાસના અભાવે અપેક્ષિત સિદ્ધિ પ્રાપ્ત કરી શકતા નથી. આ સંદેશ આ પ્રસંગ કથામાંથી સુંદર રીતે વણી લેવામાં આવ્યો છે. છોકરા પરીક્ષાનું ઉત્તરપત્ર લખતા હતા. ગણિતનો દાખલો હતો. એણે બરાબર ગણી લીધો. જવાબ 20 આવતો હતો. લખ્યો, ફરીથી ગણી જોયો, એ જ જવાબ હતો. તો એ ખાતરી કરવા બાજુમાં બેઠો હતો એ છોકરાને ધીરેથી પૂછ્યું, શો જવાબ આવે છે? એણે કહ્યું 25. જરા વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી, પછી પોતે લખ્યું હતું એ 20 છેકીને 25 લખ્યું. પરીક્ષા પૂરી થઈ અને બધા બહાર આવ્યા ત્યારે એણે વર્ગના હોશિયાર વિદ્યાર્થીને પૂછ્યું, પેલા દાખલાનો શું જવાબ હતો? એણે કહ્યું 20. અને ખરેખર એ જ સાચો જવાબ હતો. એ છોકરાએ પોતે ગણીને પ્રથમ જે જવાબ લખ્યો હતો એ સાચો હતો, જ્યારે ભાઈબંધના કહેવાથી છેકીને પાછળથી લખ્યો હતો અને રહેવા દીધો હતો એ જવાબ ખોટો હતો. એટલે એ દાખલો ગયો, એના ગુણ ગયા. તે ગુણ કરતા અને પરીક્ષા કરતા બીજા એક વધારે અગત્યનો ગુણ એ છોકરાના દિલમાંથી જતો રહેતો હતો, એની ચેતવણી મળી. એ ગુણ આત્મવિશ્વાસનો ગુણ. છોકરો દાખલો ગણે, ફરીવાર ગણે, ખાતરી કરી લે, સાચો જવાબ લખે, પણ બાજુમાં બેઠેલો છોકરો અમસ્તું બીજું કહે એટલે તરત પોતાનું છેકી નાખે અને બીજું લખે. પોતાનો વિશ્વાસ નથી, પોતાનું માન જ નથી. પોતાની ગણતરી કરતાં બીજાની વાત સાચી, પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલ સારી. એમાં પિતાની બુદ્ધિનું અપમાન છે, પોતાના વ્યક્તિત્વનો દ્રોહ છે. બીજા છોકરાને કેમ પૂછવું પડ્યું? એમ તે બીજો છોકરો વધારે હોશિયાર નહોતો, એને પૂછવાથી કોઈ ખાતરી ન થાય, તો કેમ પૂછવું પડ્યું?
ટેકો જોઈતો હતો એટલા માટે. પોતાને વિશ્વાસ નહોતો એટલા માટે. પોતાની વાત કરતાં બીજા કોઈની વાત એ માનવા તૈયાર હતો એટલા માટે. બીજા કહે એ સાચું ને હું કહું એ ખોટું. બીજાની સૂચના સાચી ને મારી ગણતરી ખોટી. મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે એ ભૂંસી નાખું ને કોકના સહેજ નિર્દેશથી મળેલો જવાબ મૂકી દઉં. એટલે કે મારે હાથે થયેલું મારું અવમૂલ્યન છે, મારું અપમાન છે, મારું રાજીનામું છે. ખરી વાત તો સાવ ઉલટી છે. બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો. મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે. અને જવાબ ખોટો હશે તોય મારો જ હશે અને હું એ મારા જવાબ તરીકે રજૂ કરીશ ને ભૂલ હશે તો સુધારી લઈશ અને શીખી જઈશ. પણ મારો જવાબ તે મારો અને મારી ગણતરી તે મારી. કોઈને પૂછવાની જરૂર નથી ને પૂછ્યા વગર પણ જો બાજીમાં બેઠેલો છોકરો બીજો જવાબ કહીને જણાવે તોય હું મારો જ લખીશ. સાચો તો સાચો અને ખોટો તો ખોટો, પણ મારો ખરો. મારા ગણેલા દાખલાને અંતે હું બીજાનો જવાબ ચઢાવું એ કેમ શોભે? વિચાર મારો અને પરિણામ બીજાનું. ગણતરી મારી અને રકમ બીજાની. લખાણ મારું ને સહી બીજાની. એ રીતે જીવન ચાલે? મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ અને મારા જીવન માટે ઉછીની જવાબદારી ન જોઈએ. મારો દાખલો હું શરૂ કરીશ અને હું પૂરો કરીશ અને મારું જીવન પણ હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ. આ ખાલી પરીક્ષામાં ચોરીનો સવાલ નથી, એ તો ગૌણ વસ્તુ છે. ચોરી કરનારા તો આખા દાખલાની ચોરી પણ ઠંડે કલેજે કરી બેસે, એ જુદો ગુનો છે. પણ આ ચોરીનો સવાલ નથી. દાખલો આવડતો ન હતો એટલે ચોરી કરી એમ નહીં. દાખલો બરાબર આવડતો હતો, પણ વિશ્વાસ નહોતો એટલે પૂછી લીધું. એટલે ચોરીનો પ્રશ્ન નહોતો, અવિશ્વાસ નહોતો. ગણિતનો પ્રશ્ન નહોતો, વ્યક્તિત્વનો જ હતો. ગણિત પાક્કું હતું, પણ વ્યક્તિત્વ કાચું હતું. એનો દોષ હતો અને તેથી એ સામાન્ય ચોરી કરતાં વધારે ગંભીર હતો. આત્મવિશ્વાસનો અભાવ હતો. પોતાને વિશ્વાસ નહોતો એટલે વિચાર કરવાનો શો અર્થ? પસંદગી કરવાનો શો અર્થ? દાખલા ગણવાનો શો અર્થ? છેવટે બીજાનો જવાબ લખવાનો છે તો પહેલેથી લખવા દો. છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાનું છે તો પહેલેથી કહેવા દો. પિતાનો દાખલો લખીને છેલ્લે પારકો જવાબ કેમ લખાય? પિતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય?
એ છોકરાને આજે પસ્તાવો છે. ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, પણ વિશેષ તો પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈથી અને ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એનો પસ્તાવો છે. ઘેરથી એને કહેશે કે ગણિતમાં ઓછા માર્ક આવ્યા છે એટલે ગણિત પાક્કું કરવું જોઈએ, પણ પોતાનું દિલ એને કહેશે કે એનામાં સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી. એ પણ પાક્કા કરવા પડશે. કરશે?